મહાદેવર ભાણેજ.
મહાદેવ હર મામા.
હવે શ્રાવણ મહિનો આવ્યો, હવે કંઈક કર્યું ને ભાણેજ?
કરીએ કરીએ, શ્રાવણ મહિનો આવ્યો હોય, મહાદેવનો મહિનો હોય તો કંઈક આપણે નવું ના કરીએ એવું બને કોઈ દી?
તો પછી ઉપવાસ કંઈક રહેવું ને, આપણે ફરાળ કર્યું ક્યાં?
પાક્કું, આપણે બે ઉપવાસ કરશું. ઉપવાસમાં ફરાળમાં શું શું ખાશું?
મારે તો આ ભાણેજ ફિક્સ હોય, જો ખાલી ફરાળમાં આપણે ડઝને કેળા જોઈ, સફરજન જોઈ એ દસ બાર, બરોબર?
આટલા તો
પછી બટેકાની વેફર હોય એ ચાર પાંચ જોઈ, આપણે કંઈ જાજી ના જોઈ. અને ચેવડો જોઈ એ દસ બાર જોઈ, આટલું જ જોઈ.
અને મારે હું જે તમને ખબર છે મામા?
બોલ બોલ ભાણેજ.
બે ડઝન કેળા, બે કિલો સફરજન હોય અને બે કિલો દ્રાક્ષ હોય કે પછી બીજું કંઈ ફ્રૂટ હોય તો ચાલે. ફરાળમાં જાજુ કંઈ નહીં જોઈએ, બટેકાની વેફર કિલો, સૂકી ભાજી, બસ આટલું જ. અને ચેવડો હોય તો વધારે સારું, કિલો બે કિલો. અને છેલ્લે બધું ખવાઈ જાય, એક રસનો ગ્લાસ હોય અને છેલ્લે એક છાશનો આખો મોટો ગ્લાસ હોય. એટલે જાજુ કંઈને આપણે ખાય નહીં, કેમ કે ભગવાનનો મહિનો કહેવાય, જાજુ આપણે ખવાય નહીં.
તમે ઉપવાસ કરવા બેઠા કે પેઢી ઉઠાડવા?
સાચી વાત છે.